એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 5 એપ્રિલ 2025ના રોજ વકફ કાયદામાં સુધારા માટે સંસદે પસાર કરેલા બિલને આખરે મંજૂરી આપી દીધી છે. આ બિલ કાયદામાં ફેરવાઈ ગયું છે. આજથી 8 એપ્રિલ 2025થી વકફ સંશોધન કાયદો 2025 સત્તાવાર રીતે લાગુ થયું છે. કેન્દ્ર સરકારે નોટિફિકેશન જાહેર કર્યું. કોંગ્રેસના અધિવેશનના એક દિવસ પહેલા મંગળવારે 8 એપ્રિલ 2025ના રોજ અમદાવાદ આવેલા કોંગ્રેસ નેતા પી ચિદમ્બરમની તબિયત લથડી. અમદાવાદ સ્થિત સાબરમતી આશ્રમમાં ગરમીને કારણે પી ચિદમ્બરમ બેભાન થઈ ગયા હતા. ત્યારબાદ તાત્કાલિક તેમને ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરાયા. કોંગ્રેસના અધિવેશનના એક દિવસ પહેલા 8 એપ્રિલ 2025ના રોજ કોંગ્રેસ વર્કિંગ કમિટીએ ભવિષ્યની રૂપરેખા, જિલ્લા કોંગ્રેસ કમિટીઓએ સશક્ત બનાવવા માટે સંગઠનની મજબૂતાઈ, જવાબદારી નક્કી કરવા અને આગામી વિધાનસભા ચૂંટણીઓની તૈયારીઓ પર મંથન કર્યું. 27 માર્ચથી શરૂ થયેલી નર્મદા પરિક્રમાનો આજે 10મો દિવસ. 10 દિવસમાં 5 લાખથી વધુ લોકોએ નર્મદા પરિક્રમા કરી હોવાનો તંત્રનો દાવો. સોલાપુરમાં ગાજવીજ સાથે ભારે વરસાદ નોંધાયો. સોલાપુર જિલ્લામાં હવામાનમાં અચાનક પલટો આવ્યો છે અને ભારે વરસાદ શરૂ થયો. સોલાપુરમાં તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચી ગયું હતું. આ દરમિયાન વરસાદથી સોલાપુરના લોકોને થોડી રાહત મળી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે આગાહી કરી છે. રાજ્યમાં 2 દિવસ ગરમીનો પારો ઊંચો રહેશે. કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો rajkot, પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ અને 9 એપ્રિલના રોજ કચ્છ, rajkot, મોરબી, પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.